નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીની સુરત જિલ્લામાં ભાવપૂર્વક સ્થાપના કરી છે, પરંતુ સુરત જિલ્લાના બારડોલી ખાતે સાંઈ કૃષ્ણ રેસિડેન્સીમાં એક પરિવાર દ્વારા પાંચ વર્ષથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરતા પંથકમાં અનોખો દાખલો જોવા મળ્યો છે. જોઈએ અહેવાલ. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ શરૂ થઈ ગયો છે ત્યારે ભક્તો દ્વારા ઉત્સાહની સાથે જાગૃતિ લાવવાનો પણ પ્રયાસ કરાઈ રહ્યો છે. સુરત જિલ્લાના બારડોલી ખાતે શાસ્ત્રી રોડ પર આવેલ સાંઈ કૃષ્ણ રેસિડેન્સીમાં આવેલી છે, જ્યાં ગણેશના સ્થાપનાનો અનોખો દાખલો જોવા મળ્યો હતો. જ્યાં પટેલ પરિવારમાં છેલ્લા પાંચ વર્ષથી ઘરમાં જ ગણેશજીનું સ્થાપન કરી રહ્યા છે અને પીઓપી નહીં પરંતુ પર્યાવરણનું જાગૃતિ સાથે રાકેશભાઈ પટેલ પરિવાર માટીની મૂર્તિની સ્થાપના કરતા આવ્યા છે. આ વખતે પટેલ પરિવારનું મૂર્તિનું સ્થાપનનું પાંચમું વર્ષ કાર્યરત છે. સાંભળીએ.
અમે છેલ્લા પાંચ વર્ષથી માટીની જ મૂર્તિ લાવીએ છીએ અને તેથી પર્યાવરણનું જતન થાય અને પાંચ વર્ષ અમે પાંચ દિવસ અમે બેસાડીએ છીએ અને બાપાની સેવા પૂજા ખૂબ દિલથી કરીએ છીએ અને છેલ્લા પાંચમા દિવસ અમે વિસર્જન કરીએ છીએ.
દર વર્ષે આ મુજબ ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી પટેલ પરિવાર દ્વારા ઘરમાં જ વિવિધ પ્રકારનું ડેકોરેશન તેમજ સાજ શણગાર કરી રોજબરોજ આરતી તેમજ થાળ કરવામાં આવે છે. ભક્તિભાવ અને રંગેચંગે બાપાનું સ્થાપન કરે છે અને ઉત્સાહ સાથે મૂર્તિનું વિસર્જન પણ કરાય છે. ગણેશ ઉત્સવ દરમિયાન આસપાસના રહીશો અહીં આવી લાભ લે છે. મર્યાદિત દિવસોમાં તેનું વિસર્જન કરી દેવામાં આવે છે અને માટીની મૂર્તિની સ્થાપનાથી ખાસ કરીને પર્યાવરણ બચાવવાનો પ્રયાસ કરી શકાય તેવી અપીલ પણ કરવામાં આવી હતી.